કચ્છની ધરતી પર ફરી એકવાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ભચાઉથી ચૌદ કિલોમીટર દૂર હલરા અને રામપર વચ્ચે મધ્યરાત્રે એક પોઈન્ટ અગિયાર મિનિટે બે પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો હતો, જે બાદ આજે સવારે અગિયાર અને બાર મિનિટે ભચાઉ નજીક ત્રણની તીવ્રતાનો આંચકો નોંધાયો હતો. કચ્છમાં અગિયાર કલાકમાં ભૂકંપના બે આંચકા નોંધાયા છે. પૂર્વ કચ્છ વાગડ વિસ્તારમાં આંચકા નોંધાયા છે. રાત્રે એક પોઈન્ટ અગિયાર વાગે બે પોઈન્ટ આઠ તીવ્રતાનો આંચકો આવ્યા બાદ આજે અગિયાર પોઈન્ટ બાર મિનિટે ભચાઉ નજીક ત્રણની તીવ્રતાનો આંચકો નોંધાયો હતો. ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી રિસર્ચ કચેરીના સિસ્મોગ્રાફ મશીન પર આ આંચકો નોંધાયો હતો. આંચકાનું કેન્દ્રબિંદુ ભચાઉથી ઉત્તર પશ્ચિમ દિશામાં હતું. સ્થાનિક લોકોએ આ આંચકાની કોઈ ખાસ અસર અનુભવી ન હતી.